આ મારો બંકો હા.
જય માતાજી મિત્રો, આજે આપણો થઈ ગયો પાંચમો દિવસ બ્લોગમાં અને આજે આપણે નોકરી પણ આવી ગયા હ. અને કાલ તો વિડીયો નહોતો ઉતર્યો એટલે શોર્ટકટમાં નાખી દીધો, જેટલો હતો એટલો, કે આપણો ફોન બગડ્યો હતો એટલે. આમાં આજનું પોઝિશન હું જોઈ લઈએ ભાઈ. અને અમારા બિલકુલ બંકા પણ આવી ગયા અને અમારા લાલભાઈ પણ આવી ગયા, સંજયભાઈ આવી ગયા વીઆઈપી માણસ.
ચલો ચલો લાલબા.
અને અમારો મેહુલ બંકો છે, પણ એ તો કોમમાં થોડો બીજી છે. આમ જોઈએ આજની પોઝિશન શું છે. ભૂકા કાઢે એવા ઠંડી તો બહુ છે. આજ તો ચોથો માલ વેણવાનો છે.
બે જતા શેઠ થઈ ગયા છે, પાંચમા મારે આવી ગયા છે.
એ પાંચમા માલે આવી ગયા. જો આ બંકો કે પાંચમા માલે, હું તો ભૂલી ગયો તો.
ઠંડીનો માહોલ ઓછો છે આજે.
ઓછો છે જોઈએ, અમને ઠંડી જેવી લાગે બરાબર. ચોથા માલે તો આવી ગયા. આજે ચોથું કાતે
ચલો કટ્ટો બટ્ટો લઈ લીધો છે. હેલો, મેં રોજ કટ્ટો લઈ લ્યો. કટ્ટો બદલો.
આપણે સ્વેટર લઈ લીધું. જો અમારે મેહુલભાઈને તો અત્યારે હોય ઠંડી લાગે,
लगता ठंडी लग रहा है, ठंड लगता है.
અત્યારે હોય ઠંડી લાગે મેહુલને તો, એટલે વાત જ ના થાય
પાંચમા માટે ઓછું બાટેકું પડ્યું.
એવું હો.
ઓછું છે ને, ઓછું કોઈ નહીં તો લાગે તમે ઓછું છે લે, કશું દેખાય નહીં એમાં આપણું છે.
માપનું જ છે
પાંચમો અત્યારે અમે વેણે લે બોલ લાગીએ.
ને 12 વાગે લગત પૂરો થઈ જાય. અને આ બટાકા પડ્યા છે જો,
ચલો ગાઈસ, चलो चालू करते हैं.
આ બધા બટાકા વેણવાના હોય હ અમારે,
चलो कंटिन्यू. लाल भाई रेस्ट करना, रेस्ट करना पड़ेगा,
વેસ્ટ કરી દઈએ
रेस्ट करना वाला फटाफट हम खाइए.
એવું હોય એમ. ઠંડી લાગે બધાને. વેન નાખીએ મારા ભાઈ હો, થોડું વાર વેન નાખીએ. આ માલ પડ્યો પણ મારો ચેમ્બર ખાલી થઈ ગયો બધો. અને આ લીપ ઉપર એ બધા બટાકા આવે ઠેઠ. અત્યારે તો માલ ને કરતો નહીં એટલે લીપ પણ બંધ છે. અને આ બધા જે બધું ઘટ્યું છે એ બધું પડ્યું હોય. આવી રીતના બટાકાની થપ્પીઓ વાગે, ભૂકા કાઢે એવી. અને આ લાકડો ચાલ્યો કહેવાય. અને આ બધા બટાકા અને અમારા માણસો વેણવા વર્ગી ગયા એટલે આપણે પણ ચાલુ કરી દઈએ. આપણે આવું જ કામ કરીએ હે, બીજું કામ તો કરતા નહીં. કામ ફાવે રાજાને ગમે એ રોની. હા મિત્રો, ચા પીવા ગયા હતા, ચા પીને પાછા રિટર્ન આવી ગયા કે પોણી કરી. અમે ભૂકા કાઢે એવા અમારા બંકા ધીરે ધીરે આવી દીધો હવે, એકદમ ધીરે ધીરે. હેડો, ભૂકા કાઢે એવા ઉપર જતા રહીએ. જય માતાજી. આજે પેલા કાકો જો આવી ગયા પાછા રિટર્ન, કાલે રજા ઉપર હતા.
મીનાવાડા દર્શન કરવા ગયા હતા.
હા, મીનાવાડા દર્શન કર્યા દસમાના. અને જો અમારા હંગાત આવી ગયા હ.
લાઈક ફોલો કરો, લાઈક
શેર કરો, લાઈક કરો, ફોલો કરો.
હા, અને આ બે બંકાઓ હેડે ભૂકા કાઢે એવા.
ભૂકા કાઢ નાખે આજ તો બરોબરની ઠંડી લાગે.
હા, જોરદાર.
કલાક તો બહાર રહી લીધી.
10 વાગે નીચે ગયા હતા, કલાક પછી ઉપર હેડ્યા હ. અને અમારા સરદાર કાકો તો કશું બોલતા જ નહીં,
કશું બોલતો જ નહીં.
કશું બોલતો નહીં.
તું બપોરે
થાકી ગયા જો, ચોથા માલે આવતા આવતા બધા થાકી ગયા બંકા.
તમારે કોઈ કેવું છે?
કયા મહિના મજા ખાઈ એમ કે
હા,
હા, ભાઈ ફોન ખીચામાં કરી ચાલો. કાકા, તમારે કોઈ કેવું છે? હવે બોલો.
એ ભોણા યાર, એની મસ્તી ના કરે યાર. જો આજ તો મારું સ્વેટર આ બંકાએ પહેરી લીધું, ઠંડી લાગે હતી.
છોકરા જેવું લાગે. અને કબજો પહેર્યો હોય એવું લાગે છે.
હા, એ તો છોકરોનું સ્વેટર હલે હજી, એના છોકરોનું તું ચો પહેર્યું હ? હા, એ બધું હવે રીતના પહેરી દે. અને આ સાઈડનો માલ પૂરો કરી નાખશે વેણવાનો અડધો. અમારે આ સાઈડ બધું બાકી છે એટલે પૂરું કરીએ એમ, ભૂકા કાઢે એવું. લેતા આવજે બારદોન. આ ભાઈને બહુ ઠંડી લાગે.
કઈ જાય.
એ તો ભૂકે ઉંદેરો જાય તે દેખાય તો નહીં.
દરવાજો ખુલતો
ચેમ્બરમાં અંદર આવે બહુ. હ, એ રવા દે કે દરવાજો.
તું ઠંડી લાગે.
આ જો બટાકા ભૂકા કાઢે વાપર્યા.
કોણ ખોલવું છે?
હા,
તારે શું કરવો છો કરીને બટાકા ને
આ બટાકા વેફરના હ, ભૂકા કાઢે એવા.
તાર ખુલ્લો હતો એ નહીં.
કાલે ખુલ્લો જ દરવાજો એટલો જ.
તો જોરદાર ઠંડી મૂકો, આટલું બધું ઠંડુ કેમ લાગે? તને એ
ચલો ચાલુ કરો વેણવાનું, ચાલુ કરો.
એમ જો પવન. ગાઈસ, એક ગ્રેન્ડ નાખીએ.
પેલું ગલગોટા કેમ બોલે? અરે ગાઈસ, કટ્ટુ કાઢી નાખે છે. આનો લપર પપર હેડો વેણી ગાલો.
લપડા પપડા હેડો, આવતા ને આવતા જ બંકા.
મને શેટર કાઢતા કાઢતા લાલી ભૂઈ પાછી ઠંડી.
ઓલે મને બહુ ઠંડી લાગે, મને તો બહુ ઠંડી લાગે ને બહુ રીસ ચડે.
મને તો બહુ રીત ચડે. સંધ્યા ખેપલા વેણવાનું ચાલુ કર હવે.
એ વેણવાનું ચાલુ કરો, ચલો.
હા, એ પેલી મેરી એમ જ છે પેલું બોલતો.
જો અમારા સરદાર કાકાએ તો ચાલુ કરી નાખ્યું વેણવાનું, મારે ચાલુ જ કરવું પડશે. ચલો.
મળીએ તો નેક્સ્ટ બ્લોકમાં ગાઈસ.
હા,
ચાલુ કરી નાખ્યું છે વેનવાનું. લપર પપર ચાલુ કરી નાખ.
લપર પપર
ગાઈસ, એક ગ્રેન્ડ વેન નાખીએ.
પેલું ગલગોટા કેમ બોલે? અરે ગાઈસ, કટ્ટુ કાઢી નાખી છે આનું લપર પપર હેડો વેણી ગાલો.
લપર પપર હેડો, આવતા ને આવતા જ બંકા.
મારો સેટર કાઢ નાખો દે એટલે લાલી ભૂઈ પાછી ઠંડી.
ઓલે મને બહુ ઠંડી લાગે, મને તો બહુ ઠંડી લાગે ને બહુ રીસ ચડે.
મને તો બહુ રીત ચડે. સંધ્યા ખેપલા વેણવાનું ચાલુ કર હવે.
એ વેણવાનું ચાલુ કરો, ચલો.
હા, એ પેલી મેરી એમ જ છે પેલું બોલતો.
જો અમારા સરદાર કાકાએ તો ચાલુ કરી નાખ્યું વેણવાનું, મારે ચાલુ જ કરવું પડશે. ચલો.
મળીએ તો નેક્સ્ટ બ્લોકમાં ગાઈસ.
હા,
ચાલુ કરી નાખ્યું છે વેણવાનું. લપર પપર ચાલુ કરી નાખ.
લપર પપર. ફ્રેન્ડ, 2 કલાક રિસેસ હતી, અમે ઘેર જઈને ખાઈને આવ્યા. આમાં 2 વાગી ગયા. આમાં અમે આવી ગયા ચેમ્બરમાં પાછા બટાકા વેણવા, ભૂકા કાઢે એવા જઈએ. હા, બધા માણસો ઉપર જતા રહ્યા, અમારા ઉપર જવાનું બાકી છે. અને આપણે આવી ગયા પાંચમા માલે અને અમારા બંકા પણ આવી ગયા બધી માહિતી કરીને, પરંતુ શરદી થઈ ગઈ, ભૂકા કાઢે એવી ઠંડામાં રહી રહી. અને મારા બધા માણસો ચાલુ કરી નાખ્યું કોમ, ભૂકા કાઢે એવું.
અમે
જો
લડનારી બે દિવસ કઈ જાય તો નહીં.
જો
ત્યાં એક હાથે બે હાથે.
લેડો, આપણે ચાલુ કરીએ, પછી મળીએ વીડિયો.
વીડિયો બનાવવાનું તો ચાલે નહીં.
જય માતાજી.
હું ગયા મારા કાકો કહેતા
આપણે ચોથો માલ આવતો હતો વેણવાનો, એ પાંચમો માલ ને પાંચમો માલ પૂરો કરી નાખ્યો આજે સવારે પહેલા હતા, પણ આજ તો પૂરો કરી નાખ્યો 3 વાગ્યા પહેલાં.
પાંચમો. થઈ ગયું આજે વાળી. ચા પીવા જવાનું છે હવે, 3 વાગી ગયા.
હા,
ચલો લાલજી ચા બનાવજે સી.
આમાં
ચલો કન્ટિન્યુ.
શું બોલો અહીંયા કંઈ ખબર નહીં. બોલો આમાં
બ્રેક મારી છે, ચા પીવા જઈએ છે બહાર
બાલ બહાર કરી દેજે ઉભરે, મને બાલ જોવા દે, બરોબર ને?
પણ હો હો હું તો જોવો
થોડી વાર માટે.
બોલ કે કઈ દે, હું કહું કે હે
પાંચમો માળ વેણતા હતા, પૂરો થઈ ગયો તારે.
ભલે ચાલુ તો કરવા દે યાર પેલા.
ચાલુ જ છે.
ચાલુ હોય એવું.
અરે ચાલુ જ છે યાર, તું યાર.
અરે એ એવું કે તો કરે યાર, હું બાલ ને બાલ બધું હરખું કરતો હતો યાર.
ચલો.
બોલો બોલો.
બોલે હેડો.
અરે
હાય ગાઈસ, અમારા પાંચમો માલ પૂરો થઈ ગયો. અમારે જવાનું છે સટ્ટા માલે પણ એક
મારું હારું ઠંડી તો બહુ લાગે, પણ શું કરીએ યાર, મજબૂરી બધું કરાવે છે યાર, કોમ તો કરવું પડે ને યાર, બટાકા વેણવો પડે યાર.
ચલો થોડી વાર કલાક બ્રેક કરે, ચા પીએ જઈએ.
ચા.
હવે ગાઈસ જો 3 વાગી ગયા છે, એટલે હવે ચા પીવા જવું પડશે. બહુ ઠરી ગયા છે એટલે થોડું ગરમ થવું પડશે ને યાર.
પેલો ડાયલોગ તો માર કાકો કહેતા કે
મારા કાકો કહેતા વડીલોની એક જ રાત પીવો હરીભાની ચા. તમને ગાઈસ બતાડવા અમે હરીભાની ચા પીવા જઈ રહ્યા છે નીચે. અમારા કાકો લાવે છે હરીભાની ચા.
અને લાલભાઈ થોડો સપોર્ટ કરતા રહેજો, લાઈક સબસ્ક્રાઇબ કરજો.
અમારે LG ઠાકોરનો થોડો લાઈક સપોર્ટ સબસ્ક્રાઇબ કરજો. લાલભાઈ થોડો આગળ વધે.
વાત સાચી છે.
હા, સરકાર આવજો.
સાથ સહકાર આલજો તમારો, ફૂલ ને તો ફૂલની પોખડી પણ આલજો.
હા, હજી આવી ગઈ છે 3 વાગ્યાની ચા. 3 વાગ્યાની ચા બધા પીએ છે બંકાઓ. જો ભૂકા કાઢ આવી. અમારે મેહુલભાઈ તો દેખાતા જ નહીં.
સરદારલાલની ચાય
સરદારલાલની ચા, સરદારલાલની ચા બોલે મારી જાન.
હા,
એક બાર પીઓગે તો બાર બાર પીઓ.
કોણ? હા, બાલુ. બાલુ તો કશું વાંધો નહીં.
કઈ બતાવે ગાઈસ, જો બાલુ જાય છે.
જો આ 3 વાગ્યાની ચા પીએ છે. અમારે કંપનીમાં રોજ આવી જ જાય છે 3 વાગે ને સવારે 9 વાગે. ચા પીધા વગર હે ને કોઈ કોમ નહીં કરતા માણસો, બટાકાય નહીં વેણતા, હકરી રીતના કોમે નહીં કરતા. એટલે 3 વાગે ચા બનાવવી જ પડે અને પીવી જ પડે. અમારે મળ્યા હતા ને અમે સઠ્ઠા માલે, સઠ્ઠા માલે ડાયરેક્ટ.
આ મારું કુબડથલ, હા, આ મારું કુબડથલ, હા, આ મારું કુબડથલ, હા. આયો આયો આયો, આ મારી લેબડા.
ચાલુ થઈ ગઈ મેચ રમવાની. અમારા બંકા લાગી ગયા છે મેચ રમવા. આખી ટીમ થઈ ગઈ મેચ રમવા માટે.
તને એકલો લે, બાકી બધું
આ નરેશભાઈ, મુકેશભાઈ, પ્રકાશભાઈ ચાલુ કરીએ.
ઓલે નહીં હોતે હોતે રમપંચ બોલતો.
અમારા કાકો ઘેર હેડ્યા. અમારી આઈજી બેટિંગ, એ લોકોની આઈજી ફિલ્ડિંગ.